આપણે સૌ નાનપણમાં કોઈને કોઈ રમત રમ્યા જ છીએ. સ્પોર્ટ્સમાં જો રસ હોય તો નાનપણથી જ વિવિધ ટુર્નામેન્ટમાં ભાગ લઈને તેમાંથી શીખીને આગળ કરિયર બનાવી શકાય છે. ભુજનો પૂર્વ ભટ્ટ પોતાના ક્રિકેટના શોખને આગળ વધારીને નાનપણમાં જ ડિસ્ટ્રિક્ટ તથા નેશનલ લેવલે નામ કમાવ્યું છે. પૂર્વએ મેળવેલી અનેક સિદ્ધિઓ વિશે જાણીએ તેના જ શબ્દોમાં.
નમસ્કાર, મારું નામ પૂર્વ આનંદકુમાર ભટ્ટ છે. હું વાસ્તવમાં અંડર ફોર્ટીનનો કપ્તાન અને નેશનલ ટીમનો પ્લેયર છું. મેં મારી Cricket રમવાની પ્રેરણા મારા દાદા શ્રી રસિકલાલ ભટ્ટથી લીધી હતી. અમે પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં લોકડાઉનના દ્વારા અમે બોલિંગ શીખવા જતા હતા. પછી પ્રોફેશનલ ક્રિકેટની શરૂઆત માટે મેં ડીપીએસમાં સિલેક્શન આપ્યું હતું. એમાં હું સિલેક્ટ થઈ અને રેલવે ગ્રાઉન્ડમાં મેં બે મેચમાં દસ વિકેટ લીધી હતી. એના પછી એ જ વર્ષે બે હજાર બાવીસ ત્રેવીસમાં હું ડિસ્ટ્રિક્ટ સૌરાષ્ટ્ર Cricket એસોસિએશન દ્વારા આયોજિત ટુર્નામેન્ટ રમ્યો હતો. એના પછી એસએજીથી યોજાઈ એસજીએફઆઈની ટુર્નામેન્ટ, જેમાં જુબેલીમાં સાડા ચારસો છોકરાઓ આવ્યા હતા, એનામાં હું પ્રથમ પાંચમાં સ્થાન મેળવી અને અમદાવાદ ગયો હતો. એનામાં પણ હું સિલેક્ટ થઈને નેશનલ ટીમનો આજે પ્લેયર છું. આ જ વર્ષે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં મેં અંડર ફોર્ટીનના કપ્તાનશીપ હાથમાં લીધી હતી. એના પછી અમે જામનગરમાં યોજાઈ સૌરાષ્ટ્ર Cricket એસોસિએશનની ટુર્નામેન્ટ રમવા ગયા હતા. એનામાં અમે બે મેચ જીતી અને રાજકોટ ક્વોલિફાય કર્યો હતો. એનામાં અમે ક્વાર્ટર ફાઇનલ જીતીને સેમિફાઇનલ સુધી ક્વોલિફાય કર્યા હતા. એના પછી મેં private leagues, youngstar cricket league અને નેશનલ Cricket લીગ, એનામાં પણ મારો શ્રેષ્ઠ પરફોર્મન્સ આપી અને એમાં જગ્યા માળી હતી. એના પછી હું સિંગિંગથી પણ જોયેલા જોડાયેલો છું. એનામાં હું પિયાનો વગાડી શકું છું. એમાં હું કલા મહાકુંભ સુધી ગયો છું. એના પછી બ્રાહ્મણ થતા હુઆ હું સંસ્કૃત ભાષાથી પણ જોડાયેલું છું, જેમાં મને અયગિરી નંદિની સ્ત્રોત્રમમાં બે વાર પ્રથમ સ્થાન મળ્યો હતો. એના પછી હું ધન્યવાદ આપીશ મારા કેડીઆરસીએ પરિવારને, ખાસ કરીને સેક્રેટરી શરદભાઈ, મારા દાદા રસિકલાલ ભટ્ટ અને ગંગારામ દાદા. એના પછી school authority principal sir, Vandana ma'am અને કિશન સર. એના પછી હું મુકેશ સર, શાલીન સર અને ધવલ સરનો ધન્યવાદ કરીશ. હું એસપીએલ પણ રમ્યો છું, જે મુકેશ સર દ્વારા યોજાય છે.
અન્ય બાળકો માટે પણ પ્રેરણારૂપ પૂર્વ ભટ્ટ નાની ઉંમરમાં જ સિદ્ધિઓ હાંસલ કરેલી છે. જે ઉંમરે બાળકો શેરીમાં રમતા હોય તે ઉંમરે પૂર્વએ નેશનલ લેવલે રમીને પરિવારનું તથા સમગ્ર કચ્છનું નામ રોશન કર્યું છે.